હવે પવિત્ર શ્રાવણ માસની, તો પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે. તમામ શિવાલયોમાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. મંદિરોમાં ભક્તો માટે ખાસ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે, જેમાં સોમનાથમાં પ્રથમ દિવસે જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. તો આ તરફ જામનગરના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. આ તરફ સુરતમાં ભક્તો શિવમય બની ગયા. અડાજણમાં પારદેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની કતારો લાગી. તો ભાવનગરના નીલકંઠ મહાદેવ મંદિર ખાતે પણ ભક્તો ઉમટી પડ્યા હતા. તો રંગીલા રાજકોટના સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિરે પણ લોકોએ દર્શન કર્યા. દેવોના દેવ મહાદેવ સૌની મનોકામના પૂર્ણ કરે. મહાદેવને ચંદન, પંચામૃત અને બિલીપત્ર અતિ પ્રિય હોય છે. તો આ તરફ હર હર મહાદેવના નાદથી બોટાદના પણ શિવાલયો ગુંજી ઉઠ્યા છે. અઢીસો વર્ષ જૂના પૌરાણિક વૈજનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસના પહેલા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મહત્વનું છે કે આ મંદિરમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવ એક સાથે બિરાજે છે. તેથી આ પવિત્ર સ્થાન આસ્થાનું મુખ્ય કેન્દ્ર પણ છે.
કરું છું. સવારે ત્રણ વાગ્યાથી સવારની વહેલી સંધ્યા પૂજન કરું છું. અહીંયા સવારે આરતીમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટે છે. અહીંયા.
વૈદ્યનાથ મહાદેવની સૌ શિવ ભક્તો પર અસીમ કૃપા રહે. આખા શ્રાવણ મહિનામાં અહીંયા શિવાલય મંદિરે જુદા જુદા કાર્યક્રમો થાય છે. સાંજે રાતના પાઠશાળા ચાલે છે, સાંજે શિવ સ્તોત્રમ થાય છે, બહેનો સત્સંગ મંડળ ચાલે છે અને અઢીસો.
શિવના મંદિરે લગભગ પચીસ વર્ષથી નિયમિત રોજ સવારે દાદાના દર્શન કરવા આવું છું. દાદાને બીલીપત્ર અને જળ ચડાવી અને દાદાની પૂજા કરી પછી જ કામકાજ કરું છું.
આ વૈદ્યનાથ મહાદેવ મંદિર ઘણું જૂનું પુરાણું મંદિર છે. આ મહાદેવના મંદિર અંદર શ્રાવણ માસ દરમિયાન સવાર સાંજ દીપમાળ થાય છે, સાંજે આરતી થાય છે, પાઠશાળામાં આવે.
આજથી અઢીસો પોણા ત્રણસો વર્ષ પહેલા બોટાદના બ્રાહ્મણો કાશી જઈ અને પગપાળા ત્રણ લિંગ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપમાં ત્રણ શિવલિંગ લઈ અને અહીંયા પધરાવેલી.
જ્યાં મહાદેવ છે ત્યાં કલ્યાણ જ કલ્યાણ છે. એટલે જ તો અન્ય શહેરોની જેમ જ સુરેન્દ્રનગરમાં પણ હર હર મહાદેવના નાદથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું. શહેરની મધ્યમાં એકસો બાસઠ વર્ષ જૂનું પૌરાણિક હાટકેશ્વર મંદિર આવેલું છે, જ્યાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જામી હતી.
હું આ મંદિરની અંદર ત્રીસ વર્ષથી અહીંયા સતત રોજ પૂજા કરવા, મહાદેવજીની પૂજા કરવા આવું છું અને અભિષેક કરવા આવું છું. આ મંદિર બહુ જૂનું અને પુરાણું મંદિર છે.
હાટકેશ્વર મંદિરે નિયમિત સવાર સાંજ આરતીમાં નિયમિત આવું છું. હાટકેશ્વર મંદિર એકસો સાઠ વર્ષથી વધારે જૂનું પુરાણું મંદિર છે.
અને અહીં માણસો શ્રાવણ મહિનામાં તો ઠીક, પણ ત્રણસો ને પાસઠ દિવસ દર્શન દર્શન માટે આવતા હોય છે. અને ખાસ કરીને શ્રાવણ માસમાં પણ અત્યંત ભીડમાં વધારેમાં વધારે સંખ્યામાં દોસ્તો લોકો દર્શનાર્થી આવતા હોય છે.
સુરેન્દ્રનગર મધ્યે આવેલ પુરાતન મહાદેવજીનું મંદિર, જે એકસો ને બાસઠ વર્ષ પુરાનું મંદિર છે, જેમાં પૂજારી તરીકે શ્રી યોગેશભાઈ પુરુષોત્તમભાઈ ત્રિવેદી વંશ પરંપરાગત રીતે પૂજા કરી રહ્યા છે.
તો ધર્મનગરી અને છોટા કાશી તરીકેના ગૌરવવંતા બિરુદથી ઓળખાતા જામનગરની ધરતી પર અનેક શિવાલય આવેલા છે, જે જગ પ્રસિદ્ધ છે. આવું જ એક શિવ મંદિર જેમનું નામ છે કાશી વિશ્વનાથ મહાદેવ. જામનગરમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિર ખૂબ જ વિખ્યાત છે.
આ મંદિરની વિશેષતા એ છે કે ભગવાનના મહાદેવજીના દર્શન ચારે દિશાએથી સર્વ ભક્તજનો કરી શકે છે. એટલે કે આ ચાર દરવાજાવાળું મહાદેવજીનું મંદિર આવેલું છે. જ્યારે આવા મંદિર છે એ કુલ ત્રણ આવેલા છે, જેમાં એક વારાણસીમાં બિરાજમાન ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર, નેપાળમાં બિરાજમાન ભગવાન શ્રી પશુપતિનાથ મહાદેવજીનું મંદિર અને છોટી કાશી પ્રખ્યાત જામનગર શહેરમાં ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર.
તો પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથજીના સાનિધ્ય આજરોજ શ્રાવણ માસના પ્રથમ દિવસે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વહેલી સવારે સાડા પાંચ વાગે મંદિરના કપાટ ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા હતા. બમ બમ ભોલે અને જય સોમનાથના નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું.
શ્રાવણનો પ્રથમ દિવસ હોય, શ્રાવણ માસમાં જે સમગ્ર માસ દરમિયાન ચાલનાર સવા લક્ષ બિલ્વ પૂજાનો પણ સંકલ્પ કરવામાં આવશે. ખાસ કરીને સામાન્ય માણસો પણ મંદિરમાં હવનનો લાભ લઈ શકે તે માટે.
महामृत्युंजय यज्ञ का आरंभ होगा जो पूर्ण मास तक चलता रहेगा। और सबसे बड़ी बात के छोटे से दान दे के भक्तजन उसमें सम्मिलित हो सकते हैं। उसमें।
मतलब यहाँ आने पर बहुत अच्छा लगा और भगवान से हमने यही निवेदन किया शंकर जी से कि मतलब पूरे विश्व का कल्याण हो, उसके साथ साथ हमारा भी कल्याण हो और जनहित में मतलब भगवान की आशीर्वाद बना रहे।
આનંદની અનુભૂતિ, તૃપ્તિની અનુભૂતિ થઈ કે શ્રાવણ મહિનાના પહેલા જ દિવસે અમને મહાદેવની આરતીના, સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન થયા. રાત્રે.
આજે શ્રાવણનો પ્રથમ દિવસ હોય અને સૌરાષ્ટ્ર પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દ્વાર આજે વહેલી સવારથી જ ખુલી ચૂક્યા છે ભક્તો માટે. આજે સોમનાથ મંદિરની વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ સોમનાથમાં અલગ અલગ પૂજા અને અલગ અલગ શૃંગારો કરવામાં આવે છે. પ્રાંત પૂજા, પ્રાંત આરતી સમયે વિશેષ કાર્યક્રમો અને મહાદેવની વિશેષ શૃંગારો કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો સુરક્ષાની, અત્યારે સોમનાથ મંદિરની અંદર બીડીએસ, એસઓજી, એલસીબી સહિતનો પોલીસ સ્ટાફ અત્યારે હાલ સોમનાથની અંદર ઉપલબ્ધ છે. સાથે ફાયર વિભાગ, એકસો આઠ સહિતની તમામ સવલતો સોમનાથ ટ્રસ્ટ દ્વારા અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા હાલ યાત્રિકો માટે રાખવામાં આવી છે. અને વાત કરવામાં આવે તો આજે શ્રાવણના પ્રથમ દિવસે સોમનાથ મંદિરની અંદર માનવ મેરામણ ઉમટ્યો છે. સોમનાથ મંદિરની અંદર આજ વહેલી સવારથી જ લોકો બમ બમ ભોલેના નાથથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. ચેતન અપરનાથી, Gujarat First, ગીર સોમનાથ.